ડીસાના વેપારીની હત્યા કેસમાં થરાદ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. ડીસાના દાડમના વેપારી સંતોષભાઈ ઉર્ફે સંજયભાઈ માળીની ચાર વર્ષ પહેલા થયેલી હત્યાના કેસમાં થરાદ એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે બે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે અને દોઢ લાખ રૂપિયાનો દંડ પણ કર્યો છે. ન્યાયાધીશે દંડની રકમમાંથી બે લાખ રૂપિયા મૃતક વેપારીની પત્ની અને બાળકોને આપવાનો આદેશ કર્યો છે. આ કેસ થરાદ પોલીસ મથકે નોંધાયો હતો અને લાંબી કાનૂની પ્રક્રિયા બાદ આ ચુકાદો આવ્યો છે. ઘટના ચાર વર્ષ પૂર્વે બની હતી, જ્યારે વેપારી સંતોષભાઈ રૂપિયા ત્રીસ લાખ લઈને દાડમ ખરીદવા અને ખેડૂતોને ચૂકવણી કરવા નીકળ્યા હતા. તેમની સાથે કામ કરતા રમેશભાઈ નાનજીભાઈ ચૌધરી, નાના ગોળિયા, ભેસાણા, તાલુકો દિયોદર અને કિરણકુમાર વિનોદભાઈ દહેલાજી વિઠોદરા ઠાકોર, ભીમબોરડી, તાલુકો ભાભર, હાલ નાના ગોળિયા, ભેસાણાને આ અંગે જાણ હતી. મૃતકની પત્નીએ ફોન કરતા સંતોષભાઈએ છેલ્લે ધાવડ ગામ એટલે કે લાખણી અને દિયોદર તાલુકામાં હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેમનો સંપર્ક તૂટી ગયો હતો. બીજા દિવસે તેમનો મૃતદેહ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો હતો. મૃતકના ભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તપાસમાં મૃતકની ગાડી રાધનપુર ચાર રસ્તા પાસેથી મળી આવી હતી. આરોપીઓ પૈસા લઈને રૈયા ગયા હોવાના પુરાવા પણ મળ્યા હતા. પોલીસે ગુનામાં લૂંટાયેલા રૂપિયા છ પોઈન્ટ ત્રાણું લાખ પણ રિકવર કર્યા હતા. આ તમામ પુરાવાઓના આધારે કોર્ટે આજે બંને આરોપીઓને સજા ફટકારી છે.
હકીકત એવી છે કે ડીસાના સંતોષભાઈ ઉર્ફે સંજયભાઈ માળી દાડમ લે વેચનો ધંધો કરતા હતા અને લાખણી, દિયોદર, વાવ અને થરાદના દાડમના ખેડૂતો સાથે મળી અને એમની સાથે દાડમ લેવાની અને દાડમના પૈસા ચૂકવવાના એવો એમનો ધંધો હતો. બનાવના દિવસે ડીસાથી ત્રીસ લાખ રૂપિયા લઈ અને દાડમ લેવા માટે અને ખેડૂતોને પૈસા ચૂકવવા માટે નીકળેલા અને આ બંને જે આરોપી રમેશ નાનજી અને કિરણકુમાર ઠાકોર એ એમની સાથે કામ કરતા હતા, એટલે એમને આ બાબતનો બધો ખ્યાલ હતો કે એ ક્યારે આવે છે, કેટલા પૈસા લઈને નીકળે છે અને ક્યારે નીકળવાના છે, એ બધી એમને ખ્યાલ હતો. એટલે જ્યારે એ દિવસે નીકળ્યા એ દિવસે લાખણી અને છેલ્લે ધ્રાંડવ, દિયોદર તાલુકાના ધ્રાંડવ ગામે ગયેલા અને ધ્રાંડવથી એમના પછી રાત્રે નવ વાગ્યા પછી આ સંતોષ કુમારનો કોન્ટેક્ટ થયેલો નહીં. અને જ્યારે એમની પત્નીએ ફોન કર્યો ત્યારે એમણે કીધું હું અત્યારે ધ્રાંડવ છું, અને એના પછી એમનો કોન્ટેક્ટ થયો નહીં. પરંતુ બીજા દિવસે એમની લાશ નર્મદા કેનાલમાંથી મળી આવેલી અને આ અંગેની ફરિયાદ હકીકત બીજા દિવસે મરનારના ભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસે તપાસ કરેલી. મરનારની ગાડી રાધનપુર ચાર રસ્તા પાસેથી મળી આવેલી અને એના પછી એ લોકો પૈસા લઈને રૈયા ગયેલા એની પણ જે પ્રાયોગિક પુરાવો મળી આવેલો અને પૈસા એમણે છ લાખ અને ત્રાણું હજાર જે જગ્યાએ રાખી મૂક્યા હતા, સંતાડેલા હતા, એ પૈસાની પણ રિકવરી કરવામાં આવેલી અને પ્રાયોગિક પુરાવાના આધારે નામદાર કોર્ટે આજરોજ બંને આરોપીઓને આજીવન કેદની સજા અને એક લાખ ને પચાસ હજાર રૂપિયા દરેકનો દંડ ફરમાવેલો છે. દંડ જો ભરે તો તે પૈકી બે લાખ રૂપિયા મરનારની પત્ની અને બાળકોને સોંપવાનો નામદાર કોર્ટે હુકમ ફરમાવેલો છે.